ઉત્તરપ્રદેશના જોનપુરમાં બસ અને ટ્રેક્ટર ટ્રોલી વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયા હોવાનું સામે આવ્યું, જેમાં છ મજૂરોના મોતના જ્યારે અન્ય છ મજૂરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળેલ છે. મહત્વનું છે કે આ અકસ્માત સિકરારા પોલીસ સ્ટેશન વિસ્તારના સમાદગંજ પાસે થયો હતો. તમામ મજૂરો ઘરનું કાસ્ટિંગ કરીને પરત ફરી રહ્યા હતા. તે સમયે બસ અને ટ્રેક્ટર ટ્રોલી વચ્ચે અકસ્માત સર્જાતા છ મજૂરોના મોત નીપજ્યા હતા, જ્યારે છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ ઇજાગ્રસ્ત મજૂરોને જિલ્લા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે બાદ પોલીસ બચાવ કામગીરીમાં લાગી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.